હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે શુક્રવાર, તારીખ છે 25/7/2025. દોસ્તો, આજની લાલ ડુંગળીની આજની આવકની વાત કરું તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં 27 થેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું ને તો 500 ગુણી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. તો આજે આપણે બંનેના લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બી ના તો ચેનલમાં પહેલી વાર છો, નવા છો, તો તમને ખાસ રિક્વેસ્ટ છે કે આ ચેનલને આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો, નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી દેજો. અને બીજી એક તમને જાણ કરી દઉં કે ભાઈ, જે પણ રાજ્યના વ્યક્તિ છે, બરોબર, જે એ લેંગ્વેજમાં વિડીયો જોવા માંગતા હોય, બરોબર, એ જોઈ શકે છે. યુટ્યુબનું સેટિંગ છે ત્યાં, તેમાંથી લેંગ્વેજ સિલેક્ટ કરી અને એની ભાષામાં વિડીયો જોઈ શકે છે. હિન્દી, બરોબર, બેંગોલી, અલગ અલગ જે લેંગ્વેજ છે તેમાં પણ યુટ્યુબમાં જે ફીચર આપેલું છે ત્યાંથી સેટિંગ કરીને એની લેંગ્વેજમાં વિડીયો જોઈ શકે છે. એટલે તમારે હવે આસાની થઈ ગઈ છે. ભલે હું ગુજરાતીમાં બનાવું, પણ તમે તમારી ભાષામાં, તમે તમારા રાજ્યની ભાષામાં વિડીયો જોઈ શકો છો. તો એક અપડેટ હતું એ તમને આપી દીધું. ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોઈએ છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો અને આવો સપોર્ટ બનાવી રાખજો.
કેટલી છે ભાઈ?
એ ભાઈ છોરાભાઈ આવી આવો.
નીચેથી ચાલુ કરી દો. 51 કરી નાખો.
51, 51,
61, 61.
એ કેટલા ગયા?
હા, 61.
61 થઈ ગયા.
હા,
ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
61 વાળા 62. હાલો સાહેબ, બસ.
68.
મેં તો હાથ હાથ મીડિયા ના.
હા, એમ જ હોય ને.
હાલો હાલો, જલ્દી ઉતાર રાખો.
એક નાખી દો.
72, 72 રૂપિયા, 72 રૂપિયા,
ક્યાં છે ભાઈ? હાલો ને.
72.
માલ હારો છે એમ.
72 કરો ભાઈ, એમ કેનું છે.
બે તમે બે જણ રાખો કઈક તો. એ ભાઈ છોરાભાઈ, હું આપી દે, આપી.
75.
એક નાખી દો.
76,
રૂપિયો જ નહીં.
78 કરો ભાઈ, એમ ભાઈ છોરાભાઈ.
78, 79.
હળવે હળવે.
હા, 80 કરો.
સાઈઝ તો જુઓ તમે.
કેટલા ગયા?
81, 81, 82.
આપી દે, આપી દે, આપી
આપી દે, આપી દે, એને આપો, એને આપો, એને 83 માં આપો, એને.
82.
મારે પૂરું થઈ ગયા, મારે
ભાઈ, 83 માં આપો, 83 માં આપો એને.
82, 81, 81.
83 માં આપો એમ કહું, એ કર્યા એટલે.
82.
આપો, આપો.
ત્રણ વાર કહા 105.
182 રૂપિયા ભાવ.
ઉધડું વેચી દેવાનું હતું કરણભાઈ, ખોલા વગેરે.
નહીં નહીં, એ ભાઈ એમાં તોડવો પડે. ઓલી ઓલી છે હારી
80 રૂપિયા 80 80 રૂપિયા 51
80 વાળા 51 કરી નાખો.
100 કરી નાખ ભાઈ.
100 રૂપિયા 1 રૂપિયા
એક નાખી દીધું.
2
2 3 4 4 5 6 7 7 રૂપિયા 107 7 રૂપિયા 6 8 9 10 11 11 રૂપિયા 11 11 રૂપિયા 11 રૂપિયા.
હજી એક નાખો. હજી એક નાખો. હજી એક 20 સિવાય કઈ આવશે નહીં. 10 કર્યા કે 9 કર્યા? પછી આમાં પાછી 15 11.
111 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
હા,
હવે ખાલી કરીમાં આવે.
હવે ખાલી ના કરો. 81 82 82
હવે હું આમાં તોડ્યા કરું?
એ ભાઈ લો, નાખો નાખો એમ કરવાનું.
83 83 બરોબર 84 84 85
હાલે ભાઈ, 225 નું ધન છે.
85.
એટલે ભાઈ તોડો ભાઈ, હાલો તોડ તોડ ભાઈ. હાલે
કાંઈ વાંધો નહીં, આપણે તો વિજ્ઞાન
તો અમારી વચ્ચે 81 82 માં
વાહ, એ ક્યાં થાય?
હલો ભાઈ,
હાલે ભાઈ, સારું છે.
600 નહીં આવે ભાઈ, 600 નહીં આવે.
એ મનુભાઈ
200 કરી નાખો ભાઈ. પોપટલાલ એટલે આગળ.
200.
અરે એમ નહીં, મારા નહીં એ ભાઈ, પોપટભાઈ ના
એ વાહ ભાઈ
વાહ ભાઈ વાહ
કીધું કરી નાખો.
વાહ ભાઈ વાહ,
પોપટભાઈ ના કરી નાખો. 200 પોપટલાલ ના કરી નાખો એમ કીધું એ ભાઈ. નહીં નહીં, 200 કરો એમ થોડું કીધું તો.
વાહ સુરાની જગ્યા પણ વાહ.
એ કેટલા દાંત દેવી પડે હો ભાઈ.
નહીં નહીં
કેટલા છે? હાલે ભાઈ, ભાઈ નાખ એ એકાદો નહીં આવે.
નહીં નહીં,
નાખ નાખ, 90 90 સુરાના 90.
અલે ભાઈ અહીંયા. હા
190 રૂપિયા ભાવ આવ્યો છે. હા,
હાલો ભાઈ, આના કેટલા? 45 રૂપિયા
અલે ભાઈ તાહા
45 145 45 45
માલ તો જો આ બાજુ તો સારું મોટું છે.
46 51 52 53 55 56 56 રૂપિયા 156 56
અરે ભાઈ નાખી કઈ તો એ લંબુ અહીંયા લે, અહીંયા ભાઈ જો આ સાઈઝ વાળું છે, તળવા હાટું,
156 57
57 4 સુરાભાઈ.
તળવા હાટું છે. 57 57 રીંગણિયાળાનું છે, જોરિયા ગંગા આનું છે.
57 58 58 59
બાપુના 59 કરો.
બાપુ
એ બીજા 59 60 60 રૂપિયા 60 60 રૂપિયા 60
બાપુ
60 રૂપિયા પૂરા ભાઈ 71 લઈ લો.
160 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
89 માં હાલે, 90 નહીં હાલે. કાંઈ વાંધો નહીં, ઊભું રહેવા દે. પરાને થોડું દેવા જવું.
હાલો, એક આવવા જાઓ ભાઈ, એક આવવા જાઓ.
નવા વેપારી ગોતીને આવ્યા મહેતા તમે તો.
એ ભાઈ, આના કેટલા મૂકો?
એ પોપટ, તારે હાલશે 89 માં? 89 માં હાલશે?
પોપટના બિયારણ આ પોપટ આવ્યો. હાલ પોપટ બીમાર.
થેલી કેટલી? હાલો 190 રૂપિયા મૂકો.
છેલ્લી કેટલી?
126, 190 મૂકો.
આપણા 170 રૂપિયા થાય.
170 રૂપિયા, 70 રૂપિયા, 170, 70 રૂપિયા બોલ ભાઈ.
80 80.
80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80.
બધું આવું ને ભાઈ, બધું આવું
180, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180.
બધું એવું.
80 રૂપિયા, 180, 80 રૂપિયા બોલ ભાઈ, 180.
હું સૌ
80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80. તોડ નાખો ભાઈ એક. હાલો ભાઈ, આ સેલી હો. 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80 રૂપિયા, 180, 80, 81, 81 રૂપિયા, 81, 81, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82, 82,
82.
83.
83, 83 રૂપિયા, 183, 83 રૂપિયા બોલ ભાઈ, 183, 83 ભાઈ, 183, 83, 84, 84 રૂપિયા, 84, 84, 84, 84 ને ત્રણ વાર સેલ્ફ 84 રૂપિયા.
એક.
મારા દાદા નથી ને લઈ જાવ ભાઈ.
184 રૂપિયા ભાવ આવ્યો.
70,
બે ઊભો રહે
70,
પછી બે નાખવું પડે, બે
71 બે
71,
તો 74.
નાખવું પડે.
74, 74 રૂપિયા, 74, 74 રૂપિયા, 75.
75 એકા કરી નાખે એટલે પૂરું થાય કામ.
એક વખત 79 કરી નાખો એટલે પૂરું.
79 કરવા 79 ભાઈ કીધું ને
હા, 79, 79 રૂપિયા, 79, 80,
80 કરી
બસ મેં કીધું તો હરાજી કરવામાં ભાઈ, મને ખબર જ હોય ને.
80 રૂપિયા, 80.
180 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
યાદ નો છે તો હોય ને તો
300 રૂપિયા, 300, 305, 5, 10, 15, 15 રૂપિયા, 15,
ધીમે ધીમે
સારું છે ભાઈ, હાલો.
15 રૂપિયા, 25,
બાપે અમારી છે ભાઈ ઉતરી છે સેવામાં
એ ભાઈ હાલો, પૈસા બસ, હાલો બસ.
25, 25 રૂપિયા, 25, 25, 30, 30, 330.
જાય ખરી એની 5 રૂપિયા થયા પાછા એના કેટલા આવ્યા?
330 એક થેલીના ભાવ ઉધડી.
59 થયો.
10, 20, 30, 59 હું કહું ને.
તું નવો આવ્યો તો હારો મળે. હાલો કોઈ તો ખરો ઉજળી મેલ દે.
મોટા હું આ
હાલો 250 250 રૂપિયા.
ઉધડે ને
55 55.
એ ભાઈ, ઉધડે ઉધડે.
તોડો તો તોડી હોય, નકર ઉજળી હોય. એક વાત નક્કી છે આપણે. હા,
160 રૂપિયા મૂકો સુરાભાઈ.
હાલ હાલ ફટાફટ આવ્યા, રાજી પૂરી થઈ જાય.
સુરાભાઈ 160, 160 રૂપિયા, 60 રૂપિયા બીજાના.
નહીં નહીં નહીં,
160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60.
આપણે 130 રૂપિયા છે આપણા, તો એને આપી દે.
એને ડીમાન આપો. 160, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60.
મૂકો ને કાકા, જો મૂકે છે.
તો એના 30, 30 રૂપિયા, 130, 30 રૂપિયા, 35, 36, 38, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 49,
આપણે ઈ તો ધીમે બસ બસ.
એ 60 સુધી તો છે જ તળવા વાળા.
50, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા, 51, 151 ને
જમવું 52 કરી નાખ હાલ ભાઈ, બસ. અહીંયા જો કરજો.
52 રૂપિયા, 152, 52 53 53 રૂપિયા 153 53 રૂપિયા 53 53
કેમ કરવું લંબુ?
53
54 કરી નાખો બાપુ તમારે હજી.
54 54 રૂપિયા 54 55 55.
બાપુ બાપુ ના
સારું રે ના.
બાપુ જોવે છે, લખી લો.
155 રૂપિયા ભાવ આવ્યો.
જોતો ખરો. 150 મિલ 150 150
150 નો લેવો ભાઈ.
225 કરો મારા તમે.
225 રૂપિયા, 25 રૂપિયા 225 25 25 રૂપિયા 25 30 30 રૂપિયા 230 30 રૂપિયા
250 કરીને લખી નાખો.
હા બસ મફત થોડું દેવાનું હોય.
ભાઈ રૂડા કાકા.
300 મેલ 300.
300 રૂપિયા 300 300 રૂપિયા ઉધડા
250 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો એક ઠેલીના ઉધડું.
305 25
હા,
કેટલી છે?
25 30 30 રૂપિયા 330 50 50 રૂપિયા 350
50 50 એ 50.
લેની તુરે હારી છે.
350.
આપી જો, આપી જો. 350.
350ની ઠેલી એક.
રામ 235.
સોમનાથ જઈ આવો તમે ને સગીન સોમનાથ જઈ આવો. 4 મહિનો છે.
ચેનલનો ચેનલ
આ મુકાને કાલે લેતા જઈએ.
150 50 રૂપિયા બોલું, 150 રૂપિયા 50 50
આવું ને મુકા. હાલો સવારમાં ઉપડીએ.
150 1 2 2.5 2.75 150 કેમાં તો કેટલા મૂકો?
પહેરવું જ પડે.
30 રૂપિયા થઈ ગયા. 31 31 32 33 34 35 40 45 43 43 રૂપિયા 143 ભાઈ 44 44 45 46 47 48 49 50 50 રૂપિયા 150 51 51 રૂપિયા 52 53 54 50 56 56 રૂપિયા 56 બીજાના 56 તમારા એની ભાઈ 56 બીજાના 57 58 59 59 રૂપિયા 59 ને 60 60 ને મોટું જાય 160 રૂપિયા.
160 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
હા હરાજીમાં શું કેટલી છે ભાઈ? હીરો 160 60 રૂપિયા બોલું, 60 રૂપિયા 60 રૂપિયા 60 રૂપિયા 1 2 જય ગોપાલ.
46 46 46. જય ગોપાલ.
60 62 65 66 76 78 178 રૂપિયા 78 1 2 2.5
એ 46 છે ભાઈ, 46. હલો ભાઈ, સારું છે, કોરો માલ છે. એક મિનિટ.
હરેક મોકલે એવું 178 ક્યાં 79 80 81 82 83 84 50 66 87 90 90 91 92 મુર્તુઝા
46.
192 રૂપિયા.
192 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
172 73 રૂપિયા 172 74 75 76 78 79 80 રૂપિયા બોલું 81 81 82 83 84 50 60 85 88 89 90 91 92
ઝાડ કરીને કઈ કોઈ દેખાય નહીં, વાંધો ન્યા આવે.
મારે કાલે કામ આવ્યું ને તો કાલે હું આજે આવું છું સાંજે.
92 રૂપિયા 92 92 રૂપિયા. કેટલી થેલી છે? 50 છે ભાઈ.
50 થેલી છે ભાઈ.
92 93 94 93 એના હતા ભાઈ 93
હાલો એ ભાઈ મગનભાઈ, હાલો, સારું છે.
મુર્તુઝા 193.
193 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
હાલ ભાઈ લખાઈ રાખ રેટું.
ક્વોલિટી જોઈ શકો છો.
70 રૂપિયા, 70 રૂપિયા એક બે જેવા પોણા તરવા 70, 71, 71 રૂપિયા બોલું ભાઈ, 71 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 71, 72, 72 રૂપિયા 73, 74, 50, 76, 70, 78, 79, 80, 82, 50, 86, 86 રૂપિયા એક બે જેવા પોણા કરવા 86 રૂપિયા સહી ચોકડ ભાઈ 86, 86 રૂપિયા પોણા કરવા 86, 86 રૂપિયા 86, 87, 87, 88, 89, 90, 90 રૂપિયા બોલું ભાઈ, 90 રૂપિયા 90 ભાઈ, 91, 91 રૂપિયા બોલું ભાઈ, 91, 92, 93, 94, 94 રૂપિયા બોલું ભાઈ, 94, 94, 94 રે.
સારું છે ભાઈ. કાલે 95 માં ગયો તો ઉનાભાઈ, તમારે રહ્યું હતું. અહીંયા જોઈ લેવાનું મારા હાથમાં. સારું છે મગનલાલ.
194 રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
હે 70 મૂકી દે. 70, 70 રૂપિયા બોલું ભાઈ, 70, 71, 72, 73, 74, 50, 76, 77, 78, 79, 80, 81, 82, 50, 60, 70, 88, 89, 90, 91, 92, 93, 93, 93 રૂપિયા 193 રૂપિયા 93, 94, 95, 95 રૂપિયા 96, 97, 97 રૂપિયા 97.
આમાં બારદાન હારા નાખો.
બારદાન એવા છે, જોઈ લો ભાઈ. 97, 197, 98, 98 રૂપિયા 98, 99, 200, 200 રૂપિયા 200, 1 2 3 4 5, 5 રૂપિયા 205 રૂપિયા 5 જીતેન્દ્ર 205 રૂપિયા 6, 6 રૂપિયા બોલો ભાઈ, 7 8 9 9, 9 રૂપિયા 209 રૂપિયા 10, 10 રૂપિયા 10, 10 10 10 ને 11 12 13 13 13 રૂપિયા 13 13 લે આરતી.
213, 213 રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. 213.
136
રૂમાલ પહેરી લીધો છે.
36 રૂપિયા પોણા કરવા 36 8 8 40 45 46 45 45 મોટું છે 147.
297.
હલો ભાઈ, 72 ઠેલી ભાઈ.
170, 70 રૂપિયા બોલું ભાઈ, 70 રૂપિયા 70, 70 રૂપિયા એક બે જેવા પોણા કરવા 70 રૂપિયા 71, 71 રૂપિયા 71 રૂપિયા એક બે જેવા પોણા 71, 73, 80, 80 રૂપિયા 80 રૂપિયા
ખાલી થવા જેવા 72.
બધાને ખબર જ હોય વિડીયો બનાવે એટલે કાંઈ પહેરી ન આવતો.
એક બે જેવા પોણા કરવા 80, 81, 82, 83, 84, 50, 60, 87, 88, 88 રૂપિયા 88 ભાઈ 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા 193 રૂપિયા 93, 94, 94 રૂપિયા બોલું ભાઈ, 94 એક બે જેવા પોણા કરવા 94, 94 રે 95, 95 થઈ ગયા ઇન્ડિયન 95 છે 95 96, 96, 96 રૂપિયા એક બે જેવા પોણા 96 રે મોટું છે 196 રૂપિયા ભાઈ.
સારું છે. નાખો મગનલાલ, સારું છે. એક મિનિટ.
196 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
21, 21 રૂપિયા બોલું ભાઈ, 121 રૂપિયા 21 રૂપિયા એક બે જેવા પોણા કરો 121 રૂપિયા 21, 21 રૂપિયા 21, 21 ને ભાઈ ભાઈ બોલો ને ભાઈ, જય શ્રી રામ. 22, 22 રૂપિયા બોલું ભાઈ, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 30, 30, 30 રૂપિયા 30, 31, 32, 33, 34, 35, 40, 45, 45, 44, 44 રે બોલું કોઈને મહેશ 144.
નારાયણ 63.
144 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એકસો ને
55 હાલો સુપર હાલો.
અરે 125 રૂપિયા, 25 રૂપિયા બોલો, 25 રૂપિયા, 125 રૂપિયા, 25 રૂપિયા, 25 25 26 26 રૂપિયા, 27 28 29 30 31 32 33 33 રૂપિયા બોલો ભાઈ, 33 રૂપિયા, 33 એક લઈ લો દીધો.
હાલો સુપર મુના હાલો. 55 થેલી. 55 થેલી હાલો. સારું ચાલો હાલો.
33 એક હતું, 33 રૂપિયા, 33 33 રૂપિયા, 33 33 રૂપિયા, 34 34 35 36 37 37 રૂપિયા, 37 37 37 રૂપિયા,
હાલો સારું છે, કરખો કરખો. હાલો સારું છે. હાલો મુના સારું છે. હાલો ખાલી કરો એક.
37 37 રૂપિયા, 37 37 રૂપિયા. ત્રણ વાર શ્રીરામ 137.
137 રૂપિયા ભાવ આવ્યો. નાખ્યા હું તમે
80 રૂપિયા, 80 રૂપિયા બોલો ભાઈ, 80 રૂપિયા, 80 80 રૂપિયા, 1 2 2 0.75 81 82 83 84 85 87 88 90 91 92 93 94 94 રૂપિયા બોલો ભાઈ,
હાલો સારું છે.
95 રૂપિયા બોલો ભાઈ, 95 96 રૂપિયા,
સારી થેલી છે.
ત્રણ વાર
90 લખજો મગનલાલ. એ મગનલાલ 90 લખી નાખજો, 90 લખી નાખજો.
શું ભાવ આવ્યો? ભાવ શું આવ્યો?
હું હરાજીમાં છું, હરાજીમાં છું. 2 મિનિટ ઉપર. એક આગળ 50 થઈ જાય ને
કેટલા છે? 96 છે ને જૂના?
હા, 90 થેલી 196.
196 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
11 12 13 14 15 20 21 22 23 24 24 રૂપિયા, 24 25 26 27 28 29 30 30 રૂપિયા, 30 ચેનલ બનાવી.
હાલો સારું છે, કોરું છે.
કેટલા આવ્યો સાહેબ આનો? 131 રૂપિયા ભાવ આવ્યો છે.